આજે આ વિડીયોમાં સાંભળશું ઋષિ પંચમી વ્રત ક્યારે છે, તેની પૂજા કેવી રીતે કરવી, શું છે વ્રતનું મહાત્મ્ય અને વ્રતની કથા વાર્તા. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે ભાદરવા મહિનાની સુદ પખવાડિયામાં આવતી પાંચમના દિવસે ઋષિ પાંચમનું વ્રત કરાય છે, જેને સામા પાંચમ પણ કહે છે. જે હરતાલિકા ત્રીજ પછી જે ગણેશ ચોથ આવે છે તેના બીજા દિવસે જે પાંચમ આવે છે એ પાંચમને ઋષિ પાંચમ કહેવાય છે. આ દિવસે સ્ત્રીઓ રજોદર્શન સમયે થયેલા જાણતા અજાણતા પાપના દોષમાંથી મુક્ત થવા અને ભાઈઓ પણ પોતાનાથી થયેલા જાણતા અજાણતા પાપ અને દોષમાંથી મુક્ત થવા આ વ્રત કરે છે. આ વર્ષે આ વ્રત ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પાંચમ તિથિ ત્રેવીસ ઓગસ્ટ રવિવારના દિવસે આવે છે. આ દિવસે બહેનો પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી સપ્તઋષિની પૂજા કરે છે. આ દિવસે ગંગા નદી, તળાવ કે નદીમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. જો તળાવ, નદીમાં સ્નાન કરવા ન જઈ શકાય તો નહાવાના પાણીમાં ગંગાજળ નાખી સ્નાન કરવાથી નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. તેમજ આ દિવસે અઘેડાનું દાંતણ કરવાનું હોય છે. તેમજ શરીરે માટી ચોળી નહાવું અને આમળાની ભૂકીથી માથાબોળ સ્નાન કરવું. આમ સ્નાન આદિ કાર્યથી પરવારી સપ્ત ઋષિની મૂર્તિ બનાવી અથવા ફોટો કે પછી ચોખાથી આકૃતિ બનાવી તેની પૂજા અર્ચના કરવી. આ પૂજામાં પ્રથમ શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે અને ત્યારબાદ ઋષિ પાંચમના વ્રતની કથા વાર્તા સાંભળવાનું ખૂબ જ મહાત્મ્ય છે. ઋષિ પાંચમ વ્રતમાં ઉપવાસ કરવાનો હોય છે. આ ઉપવાસમાં સામા ખાવાનું મહાત્મ્ય છે. આથી આ દિવસે વ્રત કરનારે સામાની ખીર અને સાથે ફળાહાર લઈ ઉપવાસ કરવો અને બ્રાહ્મણોને યથાશક્તિ દાન દક્ષિણા આપી આ વ્રત કરવું. આ હતી વ્રતની વિધિ. હવે સાંભળીએ ઋષિ પાંચમના વ્રતની કથા વાર્તા. એક દેશમાં એક પંડિતની પાઠશાળા. એ પંડિતનું નામ દીનદયાળ પંડિત. એને એક સદ્ગુણી પત્ની, એનું નામ સુશીલા. એને એક દીકરો અને એક દીકરી. દીકરાનું નામ સુનિલ અને દીકરીનું નામ સુનીલા. દીકરો સુનિલ મોટો થયો એટલે એને ભણાવ્યો ગણાવ્યો અને મોટો પંડિત બનાવ્યો અને દીકરી મોટી થઈ એટલે એને પરણાવીને સાસરે વળાવી. પરંતુ પુત્રી બિચારી કમનસીબ. સુનીલા બિચારી સાસરે ગઈ અને થોડા વખતને અંતરે તેના સાસુ સસરા અને પતિ મરણ પામ્યા. સાસરીમાં કોઈ રહ્યું નહીં એટલે બિચારી સુનીલા ચોધાર આંસુએ રડતી પિયરમાં પાછી આવી. પિયરમાં આવ્યા પછી એક દિવસ પિતાની પાઠશાળામાં એક ઝાડ નીચે એ સૂતી હતી ત્યારે એના શરીરમાંથી પરુના રેલા નીકળતા એના મા બાપે જોયા. પછી એના પંડિત પિતાએ સમાધિ લગાવીને જોયું તો માલુમ પડ્યું કે એની પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી અને તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. ઉપરથી જે સામા પાંચમનું વ્રત કરતા એની એ ઠેકડી ઉડાડતી, આથી આ ભવમાં તેનું ફળ એ ભોગવી રહી છે.
બ્રાહ્મણે બ્રાહ્મણીને વાત કરી અને એની પુત્રીને સામા પાંચમનું વ્રત કરવાનું સૂચવ્યું. સુનીલાએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. સુનીલાએ વ્રત કેમ કરવું એ બાબત એના પિતાને પૂછ્યું ત્યારે એના પિતાએ જવાબ આપતા કહ્યું, સામા પાંચમને ઋષિ પંચમી પણ કહે છે. ભાદરવા સુદ પાંચમને દિવસે આ વ્રત લેવાય છે. આ વ્રતના દિવસે વહેલા ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળાહાર ફળફળાદી મૂકવા, વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદાગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો, ફળો પણ લઈ શકાય અને કંદમૂળ પણ લઈ શકાય. જો વ્રત કરનાર ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય. જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. સુનીલાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું અને એના બધા દોષો નાશ પામ્યા. જે સ્ત્રીઓ સાચા ભાવથી આ વ્રત કરે છે અને એ દિવસે ગુરુજનોની પૂજા કરે છે, એમના અજાણપણે થયેલા દોષો પણ બળીને ભસ્મ થઈ જાય છે અને સંસારમાં સુખ સંપત્તિ સાંપડે છે. મિત્રો, જે કોઈ સ્ત્રી કે પુરુષ સામા પાંચમનું આ વ્રત કરશે, ઉપવાસ કરશે, નદી કે તળાવમાં સ્નાન કરશે તેમજ અરુંધતી સહિત સપ્તઋષિનું ધ્યાન કરશે, તેના જાણતા અજાણતા થયેલા સર્વ પાપ દોષમાંથી મુક્તિ થશે. તેમજ વ્રતના આ દિવસે સામા પાંચમની વ્રતકથા સાંભળવાનું ખૂબ જ મહાત્મ્ય છે. વ્રતની આ કથા સાંભળવાથી વ્રત કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, વ્રતની આ કથા સાંભળનાર દરેક ભાઈઓ અને બહેનોને આ વ્રત ફળે એવી પ્રાર્થના સાથે કોમેન્ટમાં જય સપ્તઋષિ જરૂર લખજો. સાથે વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી સાથે. જય સપ્તર્ષિ.